સુરતમાં મોડી રાત્રે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પીપલોદ, વેસુ, અલથાણ, પાલ સહિતના અનેક વિસ્તારોમાં કેફે, પાનના ગલ્લા સહિતની આડત્રીસ જગ્યાએ તપાસ કરવામાં આવી હતી, જેમાં ત્યાં હાજર લોકોને પોલીસે મોડી રાત્રે ન આવવા સમજાવ્યા હતા.
સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને માહિતી મળી હતી કે કેટલાક કેફે અને પાનના ગલ્લા પર લોકો ડ્રગ્સનું સેવન કરે છે. અનેક જગ્યાએ ખાસ સ્મોકિંગ ઝોન બનાવવામાં આવ્યા છે, જેમાં આ લોકો નશા કરે છે. આવા સ્થળો પર અચાનક જ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રાત્રે અગિયાર વાગ્યા બાદ પણ પોતાની દુકાનો અને કેફે ખુલ્લી રાખનાર તમામ લોકોના ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, પોલીસે ત્યાં હાજર લોકોને સમજાવ્યા હતા કે કેટલાક અસામાજિક તત્વો દ્વારા આવી જગ્યા પર ગેરપ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને નશાની હાલતમાં તેઓ મોટી ઘટનાઓને પણ અંજામ આપતા હોય છે, જેથી લોકો પણ સતર્ક રહે અને મોડી રાત્રે આવી જગ્યાએ ન બેસે. આ મામલે એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે અડાજણ, પાલ, અલથાણ, વેસુ, પીપલોદ સહિતના વિસ્તારોમાં એક એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે ચાની દુકાનો, કેફેમાં સ્મોકિંગ ઝોન બનાવવામાં આવ્યા હોય ત્યાં લોકો મોટા પ્રમાણમાં રાત્રે બેસી રહેતા હોય છે. આ લોકોને ચેતવણી આપવામાં આવી છે, રાત્રે અગિયાર વાગ્યા પછી કોઈ પણ સારા ઘરના વ્યક્તિ હોય તે ફરતા ન હોય, જેથી આવી જગ્યાના જે પણ માલિકો છે તેમને ચેતવણી આપવામાં આવી છે. ત્યાં આવેલા યંગસ્ટર્સ અને મોટી ઉંમરના તમામ લોકોને સમજાવવામાં આવ્યા છે. લોકો નશાના રવાડે ન ચડે આ હેતુથી આ કરવામાં આવી રહ્યું છે.
આખી હકીકત એવી છે કે જે અડાજણ, પાલ, અલથાણ, વેસુ, પીપલોદ આ બધા એરિયાઓમાં એક એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે ભાઈ ચા ચાયની પેલી કાફે હોય અને એની અંદર સ્મોકિંગ ઝોન બનાવેલા હોય અને લોકો મોટી પ્રમાણમાં રાત્રે મોડે સુધી એક વાગ્યા બે વાગ્યા સુધી બેસી રહેતા હોય. તો આ લોકોને આજે વોર્ન કરવામાં આવેલા છે કે ભાઈ રાત્રે અગિયાર પછી નોર્મલી કોઈ પણ સારા ઘરના વ્યક્તિ હોય એ ફરતા ન હોય. તો આજે તમામ જેટલા પણ એના આવા માલિકો છે એને પણ વોર્ન કરવામાં આવેલા છે અને જે લોકો ત્યાં આવેલા હતા, યંગસ્ટર હતા, પછી બીજા અમુક મોટી ઉંમરના પણ હતા, તમામને આ સમજાવવામાં આવ્યું છે કે ભાઈ આ વસ્તુ જો અગિયાર વાગ્યા પછી બંધ થશે અને આ લોકો ત્યાં નહીં આવે તો યંગસ્ટર જે રાત્રે ફરતા હોય અને કોઈ નશાના રવાડે ન ચડે, કોઈ ડ્રગ્સ કે બીજી કોઈ નશાકારક વસ્તુઓનું સેવન ન કરે, એના માટેનું એક આ અભિયાન છે.
આ અભિયાનમાં બે પીઆઈ, આઠ પીએસઆઈ, એસઓજી અને ડીસીબીના આશરે એંસી પોલીસ કર્મીએ કુલ આડત્રીસ જગ્યાએ ચેકિંગ હાથ ધર્યું હતું. અમને માહિતી હતી કે અહીં રાત્રે ડ્રગ્સનું સેવન પણ થઈ રહ્યું છે, પરંતુ ચેકિંગ સમયે કંઈ મળી આવ્યું નથી. પોલીસે જણાવ્યું કે અમારી સતત સર્ચની કાર્યવાહી ચાલુ રહેશે.